અરવલ્લીના મેઘરજના ઈપલોડા ગ્રામપંચાયત દ્વારા આવેદનપત્ર અપાયું. ઈપલોડા ગ્રામપંચાયતમાં ATVTના કામોથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું. ATVTના કામોમાં ભાજપના નેતાઓના વિસ્તારમાં જ કરાયાનો આક્ષેપ. સરપંચ સહિત ગ્રામજનોએ મેઘરજ TDOને આપ્યું આવેદનપત્ર. ન્યાય ના મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મેઘરજના ઈપલોડા ગ્રામપંચાયત દ્વારા આવેદનપત્ર અપાયું. ઈપલોડા ગ્રામપંચાયતમાં ATVTના કામોથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું. ATVTના કામોમાં ભાજપના નેતાઓના વિસ્તારમાં જ કરાયાનો આક્ષેપ. સરપંચ સહિત ગ્રામજનોએ મેઘરજ TDOને આપ્યું આવેદનપત્ર. ન્યાય ના મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી.
મારા વિસ્તારમાં 5થી 6 ગામ આવેલ છે અને અમોને અમારા તલાટી કમમંત્રી ઉપર અરજદાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી, કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે. અમોને આયોજન તથા એક્ટિવિટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી. અમારે પબ્લિકને શું જવાબ આપવાનો? અને અમારી મહિલા સરપંચ હોવાથી આ શોષણ થઈ રહ્યું છે, કારણ કે અરજદાર ગમે તે કરી શકે, ગમે તે તલાટી કર્મચારી પૈસા માગી, અરજદાર માગીને લઈ લે, એમાં આરોપી માગીને લઈ લે, એમાં પંચાયતની શું હોકે? અને આ જે તે એક્ટિવિટીનો કામમાં છે પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે, આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે. અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પછી ખેસ પહેરીને અધિકારીઓને ભાજપનો ખેસ પહેરીને પછી આમાં પડી રાજકારણમાં પડી જવું જોઈએ. અને અમને કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પ્રોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો. અને આનો 3 દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત, તાલુકા પંચાયત આગળ ઉપાડી દઈશું.